Hello guys, good morning, welcome my YouTube channel. સવારના આઠ વાગ્યા છે અને હું નાસ્તો આ ચા રાખી દીધો છે, બની પણ ગયો છે અને આમાં લોટ બાંધી લીધો છે રોટલી માટે સવારના નાસ્તામાં. અહીંયા મંથ નાહી ધોઈને રેડી થઈ ગયો છે. માથું તો બિલકુલ ઓરતો નથી, તેલ પણ નથી નાખતો. આમ તો જો ભીનું ભીનું રોટલું તો હોય તો. ગુડ મોર્નિંગ મંથ, બોલો બેટા, ગુડ મોર્નિંગ
નથી બોલવું.
બોલ ને, પ્લીઝ પ્લીઝ. સવાર સવારમાં ભગવાનને વંદન કરે છે અમિતજી. કેમ? બે ભાઈ બહેનનું લંચ બોક્સ રેડી થઈ ગયું છે. મંથ જાય છે સ્કૂલે. બાય મંથ. સ્વેટર તો પહેર. બંને ભાઈ બહેનના લંચ બોક્સ રેડી થઈ ગયા છે. મંથ સ્કૂલે જતો રહ્યો છે અને હવે હું ઉઠાડું આધ્યાને. આધ્યા, આધ્યા બેટા, ગુડ મોર્નિંગ. जो कैसे सोई है मेरी प्यारी लड़की. ગુડ મોર્નિંગ બોલો બેટા, ગુડ મોર્નિંગ બોલો. સ્કૂલે જવું છે ને? શું લઈ જવું છે નાસ્તા બોક્સમાં? સેન્ડવિચ. <laughs> ભાઈ લઈ ગયો. ગુડ મોર્નિંગ બોલો એકવાર.
Good morning.
Hello everyone કે કે અને આજે સ્કૂલે શું કરાવવાના છે?
રસ.
હે?
રસ.
રનિંગ રેસ. પછી જે ફર્સ્ટ આવે એને શું આપશે?
ઇનામ.
ઇનામ. સાચું બોલ, શું આપે? શું આપે?
ચોકલેટ.
ચોકલેટ આપશે. ચાલો ચલો, ઊભા થાઓ. મસ્ત મજાનો કાશ્મીરી વર્ક ડ્રેસ છે.
આજનું ભુવનેશ્વરનું વેધર કંઈક આવું છે. સવારનો દસ વાગ્યાનો કન્ટિન્યુ વરસાદ ચાલુ છે. ધીમો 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 ધીમો, જેમ વરસાદ વધે એમ ઠંડી પણ વધે છે. તો ભયંકર ઠંડી છે આજે. કાલે સ્વિમિંગ પુલ ભરેલો તો આજે બિલકુલ ખાલી કરી દીધો છે. જો વિડીયોમાં તો શાયદ નહીં આવે વરસાદ, ખબર નહીં પછી તમને દેખાય કે ન દેખાય. હજી કાલ સુધી બારિશ છે. કાલે સવાર બપોર સુધી બારિશ છે, બપોર પછી નથી. બહુ ઠંડી વધી ગઈ છે. તો બપોરે અમે જમીને બિલકુલ ફ્રી થઈ ગયા છે. વાગ્યા છે અત્યારના એક ને પંદર. તો આજ મંથ આવશે ત્રણ વાગે. વરસાદ ચાલુ હોય છે તો ખબર નહીં એના પપ્પા લેતા આવશે કે લેવા જવું જોશે. રેનકોટ ફરી પાછો નીકાળવો જોશે. એકદમ પેક કરીને મૂકી દીધો છે. સાંજના વાગી ગયા છે સાડા પાંચ. તો અહીંયા અમિત બી આ ગયે હે, આધ્યા આવી ગઈ ટ્યુશનમાંથી અને મંથ પણ ઢોકળા ખાવા માંડ્યો. મમ્મી પણ બેઠા છે આરામથી. અને જો બહારનો નજારો, એકદમ અંધારું થઈ ગયું છે. હજી થોડો લાંબો દિવસ થવા માટે થોડોક ટાઈમ લાગશે, પંદર દિવસ. થોડા ઠંડી હવા છે અને ઢોકળા બનાવ્યા છે ઓર્ડર માટે. તો અહીં એક પ્લેટ બની ગઈ છે અને આ બીજી પ્લેટ બનાવી અને આમાં છે ચટણી અને આ છે ઢોકળાનો વઘાર. તો ચાલો બધાય ખમણ ઢોકળા ખાવા માટે. મસ્ત મસ્ત ફૂલીને ફાફડા થઈ ગયા છે, એકદમ ટેસ્ટી ટેસ્ટી. મંથ કોઈ ક્લાસ નથી આજે? આવા કસ નથી, ખતમ. સર જો ગોતવા નહીં આવે, જાવું હોય જાજે નીચે. ઓકે. સાંજે અમારે જમવામાં છે ઈડલી સાંભાર. તો આમાં દાળ છે બાફેલી અને આ છે દાળનો મસાલો અને આમાં બને છે સાંભાર. નહીં, આમાં બને છે સોરી ઈડલી. આ છે ઈડલીનું બેટર, રેડીમેડ લીધું છે. મસ્ત મસ્ત પાકી જશે પછી દાળ નાખી દેશું એમાં. હવે આમાં નાખું છું ટામેટા.
સાંભારમાં થોડા ટમેટા ઝાઝા હોય, કેમ કે હા, એક તો મેઇન વસ્તુ તો ભૂલાઈ ગઈ, ઈમલી. ઈમલી વિના સાંભાર અધૂરો. આમાં મેં થોડીક આ તે લાઈટ તો થોડીક આંબલી લઈ લીધી છે. હમણાં એકદમ ગળી જશે, પછી આંબલીનું પાણી આપણે નાખી દઈશું. થોડીક હળદરની જરૂર છે. એક ચીમની બંધ કરજો બસ. ચીમની ચાલુ હશે ને તો કાંઈ સંભળાશે નહીં.
મમ્મી, તારું કિચન સેટનો તો વિડિયો ઉતાર.
હા બટા, હમણાં ઉતારું. શું આદ્યા,
કિચન સેટનો તો વિડિયો ઉતાર.
શેનો વિડીયો ઉતારું?
કિચન સેટનો.
કિચન સેટ નો બધાને બતાવે છે?
આય. હા.
સારું.
હાય મોબાઈલ આવે.
હા, હમણાં ખમ અમિતને તો આખા લસણનું શાક ખાવું હતું.
હું તો રમું.
અમારે અહીંયા લસણ પાંચસો રૂપિયાનો કિલો છે. તમારે ત્યાં શું ભાવ છે કેજો, મને થોડું ખબર પડે. હવે હું નાખું છું સાંભાર મસાલો એવરેસ્ટનો. બહુ ઝાઝો નહીં નાખવાનો, એક ચમચી જેટલો જ નાખવાનો. પછી એમાં આવે છે મિર્ચ પાવડર, જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે. થોડીક હિંગ, થોડું ધનિયા જીરું. જો દાળ મેં એકદમ ઝેરી નથી, થોડીક એવી આખી રાખી છે આ પ્રમાણે, એટલે સાંભારનો ટેસ્ટ મસ્ત આવશે, જે આપણે બહારેથી ખાતા હોય ને એવો. અમે તો આ રીતના બનાવી સાંભાર. આ છે ઈમલીનું પાણી.
જરીક વાર બંધ કરી દે, પછી પાછું લે. આ બાજુ રાખ. જો બાર જેવો જ કલર આવી ગયો આંબલી નાખીને, એટલે આપણે બહારથી જે સાંભાર ઓલા મદ્રાસ કાફેવાળાને ખાતા હોય ને એવો કલર આવી ગયો જો. પછી હવે અહીંયા જોઈ લો જરાક, ઈડલી શાયદ થઈ ગઈ છે. ઓકે, ક્લીન આવે છે ખરી. થોડુંક આ રીતે કરી નાખવાનું ત્રાસું તો પાણી નીકળી જાય છે. જમવાનું થઈ ગયું છે તૈયાર. તો આધ્યાબેન નખરા કરે છે કુછ ને કુછ. શું કર્યું આધ્યા?
મમ્મી, મેં આમાં જીરું.
આમ જો, જીરું લઈ ગઈ, ડબ્બો ઢોળ્યો જીરાનો, અને આ શું લઈ આવી તું? પૂરી, પાણીપુરીની. હાલ જમી લે, હાલ પછી બધું કરજે. આમ ઉપર જો, પેલા બધાને હેલો કરી દે.
હેલો.
સ્કેલ મૂકી દેજો. સાંભળી મારી છે ઈ. મંથને બોલાવો જમવા. અહીંયા રેડી થઈ ગયું છે ઈડલી સાંભાર. મંથ, પપ્પા હાલો જમવા. હાલો ફટાફટ ઊભા થવા.